નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું બનાવીશ વ્રત કે ઉપવાસમાં ખવાય તેવી ક્રિસ્પી faralibhakhari અને તેની સાથે ફરાળી ચટણી પણ. તો પહેલાં આપણે ફરાળી ચટણી બનાવી લઈએ. ફરાળી ચટણી બનાવવા મેં એક ચટણી જારમાં એક વાટકી જેટલા લીલા ધાણા, 3 લીલી મરચીના ટુકડા, એક નાનો ટુકડો આદુનો, નાની વાટકી જેટલી ખારી શીંગ ફોફા ઉતારીને લઈ લીધી. તેમાં એક લીંબુનો રસ, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી ખાંડ અને થોડાક બરફના ટુકડા નાખ્યા, જેથી ચટણીનો કલર જળવાઈ રહે. હવે તેને મિક્સર ગ્રાઇન્ડરમાં ગ્રાઇન્ડ કરી લઈએ. તમારે થોડું પાણી એડ કરવું હોય તો ઠંડુ પાણી એડ કરવું, જેથી પેસ્ટ સારી બને. ચટણી થઈ જાય એટલે તેને એક બાઉલમાં કાઢી લઈએ. આ ચટણી તમે ફરાળી બધી જ વસ્તુ સાથે ખાઈ શકો છો, તેનો ટેસ્ટ સારો આવે છે. જો તમે કાંદા લસણ ના ખાતા હો તો પણ આ ચટણી બધી વસ્તુ સાથે ખાઈ શકો. હવે ભાખરીનો લોટ બાંધી લઈએ. મેં અહીં 1 કપ જેટલો મિક્સ ભાખરીનો કરકરો લોટ આવે છે, જે ફરાળી તૈયાર, તે લીધો છે. બજારમાં મળતો કોઈ પણ મોરૈયા રાજગરાનો લોટ પણ લઈ શકો. તેમાં મેં 3 ચમચી ઘી એડ કર્યું છે. આટલા લોટમાંથી 3 ભાખરી બનશે તે પ્રમાણે મેં 3 ચમચી ઘી એડ કર્યું છે. તેમાં મેં 2 ઝીણી મરચી સુધારીને નાખી, થોડા લીલા ધાણા સમારેલા, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું, ચપટી હિંગ ને સ્વાદ પ્રમાણે મીઠું. જો તમે હળદરને મરચું ન ખાતા હોય તો તેને સ્કીપ કરી શકો. મેં અહીં એક ઝીણું ખમણેલું બટેટું નાખ્યું છે, ગ્રીટ કરેલું. આ બધી વસ્તુને હાથથી મસળીને આપણે લોટમાં સારી રીતે મિક્સ કરી દઈશું. બધું બરાબર મિક્સ થઈ જાય એટલે થોડું થોડું પાણી નાખીને આપણે લોટ બાંધી લઈશું. લોટમાં આપણે બટેટું નાખ્યું છે એટલે પાણીની જરૂર બહુ ઓછી પડશે, એટલે પાણી ધીમે ધીમે થોડું એડ કરીને થોડો કઠણ લોટ બાંધવો, ઢીલો નહીં. જરૂર પડે તો જ પાણી નાખવું. લોટ બંધાઈ જાય એટલે આપણે તેને 2 મિનિટ માટે મસળી લઈશું. પછી હથેળી ઉપર થોડું ઘી લઈ લોટને બરાબર કૂણવી લઈએ. મેં અહીં ભાખરીમાં ઘી એડ કર્યું છે, તમે તેની જગ્યાએ તેલ પણ લઈ શકો. હવે નાની ભાખરી જેવડો લુવો લઈ તેની ઉપર થોડો કોરો લોટ ભભરાવીને આપણે તેની ભાખરી વણી લઈશું. તમે પ્લાસ્ટિકના કાગળ ઉપર પણ ભાખરી વણી શકો તો લોટ ના ભભરાવવો પડે. મેં અહીં એમનેમ વણી છે એટલે થોડો એવો કોરો લોટ ભભરાવ્યો છે.
હવે ભાખરીને એક હાથથી થોડી થોડી વારે ઊંચા કરતા જઈશું અને લુવાની પાતળી એવી ભાખરી વણી લઈએ. આ રીતે લોટ બાંધીને ભાખરી બહુ ક્રિસ્પી બને છે. હવે એવી જ રીતે બીજી બધી ભાખરી પણ આપણે વણી લઈએ. આટલા લોટમાંથી મારે માપસરની 3 ભાખરી બની છે. તમારે જેટલી બનાવવી હોય તે પ્રમાણે તમે લઈ શકો. હવે ગેસ ઉપર મીડિયમ આંચ ઉપર લોઢી મૂકીને તેને આપણે શેકી લઈશું. લોખંડની તવી લીધી છે, તમે નોનસ્ટિકમાં પણ બનાવી શકો. ભાખરીને પહેલાં આપણે બંને બાજુ કાચા પાકી શેકી લઈશું. બંને બાજુ આવી થોડી થોડી ડિઝાઇન પડે એટલે તેની ઉપર 1 ચમચી જેટલું ઘી નાખીશું. ભાખરી ઉપર આપણે ઘીને ફેલાવી દઈને બીજી બાજુ ફેરવી લઈશું. ભાખરી આપણે ક્રિસ્પી કરવી છે એટલે આપણે થોડું થોડું ઘી મૂકીને બંને બાજુ દબાવીને શેકી લઈશું. ભાખરીને દબાવીને શેકવાથી ભાખરી ખૂબ જ ક્રિસ્પી બનશે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવશે. આવી જ રીતે બીજી બાજુ પણ ઘી મૂકીને આપણે બીજી બાજુ દબાવી લઈશું. ભાખરીનો કલર બંને બાજુ આવી રીતે ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે ભાખરી એકદમ ક્રિસ્પી થઈ જશે. જો વ્રતને ઉપવાસ હોય તો આવી રીતે તમે એકવાર ભાખરી જરૂરથી બનાવજો અને કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર કહેજો. ભાખરી બંને બાજુ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈએ અને આવી જ રીતે આપણે બીજી બધી ભાખરી પણ શેકી લઈશું. જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. તેની ઉપર આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. આપણી ભાખરી શેકાઈ ગઈ છે. હવે આપણે તેને સર્વ કરી લઈએ. વ્રત કે ઉપવાસમાં કંઈ તીખું ખાવાનું મન થાય તો આ faralibhakhari અને ગ્રીન ચટણી સારો ઓપ્શન છે. ભાખરી સાથે આ ગ્રીન ચટણી ખાવાની તમને ખૂબ જ મજા આવશે. તમે આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. અને તમે જો આવી હજી ફરાળી રેસીપી જાણવા માગતા હો તો મને કોમેન્ટમાં જરૂર કહેજો.